અને ત્રીજો મારે કદાચ છઠ્ઠા ભાગનું ઉપાડી ન લે ને તો તો મારી આમ જો વાઢારી કાયરકા ન કહેવાય.
હા બોલ.
તું ઈ કાયરકા છો મારી, તું મને ખુલ્લું ક્યાં કરાવે?
અરે ભાવેશભાઈને જ કીધું, ફોન કર્યો
હાલ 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 મારી હાલ, તારા વડવાનું વચન સંભાળ.
કે એમ કીધું મને કે કાંઈ વાંધો નહીં, હું તારી પાસે લઈ લઉં. હા
તારી કોઈ કમાઈ વાળો તારું આમ જો ઉસ્તાદ હોય ને એનું વેણ સંભાળ.
એ હા.
એને આ તારા ગાંડાને ક્યાંક બહાર મોકલવું હોય છે, તને કીધું હોય છે કે જોઈજે ઓ મારા હાવ અભણ છે, અંગૂઠા સાફ છે ને નથી ભાગ દુનિયાની ભાન. તેથી મારી પાવાની દેવી કહેતી હોય કે મારા દિલીપિયા કદાચ સમજો મારું નામ લઈ અને પાંખ પાંચસો પાખંડ માથે હેલો જાય ને કદાચ જો કડવો કાંટો લાગવા દઉં ને બાપ, તેથી તો આમ જો મને પિયાવાના જોગ જાળવાની મને ગઢવારી કાયરકાને મને ખોટ લાગે શોખવાળી દેવને. આ ઈ કાયરકા છો મારી. પિયાવાની ધરતી માથે એવું મંડાય બાપુ કે નવો જુગ ને નવો પાવો રસાવ્યો કહેવાય એના હાથે. હા, નકર પાંચસો વર્ષ પહેલાની વાત છે, એ પાવો રસો રસાવ્યો છે ને અત્યારે અહીંયા.
હવે આ સાંભળે નહીં મારી.
એ મસાણી, ગમે તેવું હોય દુનિયાનું, ગમે તેવો હોય પડીકા ચારથી મોટા.
હાલ હાલ મારી હાલ, જો અમારો ગઈઢો એક વૈધો છે અહીંયા હો.
એ ગઢ પાવાની દેવી, જગમાલની દેવી
હા
હા
મળે તને પડીકું ઉપર તો શું વાર લાગે?
હા,
હા હા, આ ગઈઢો અમારો એક વૈધો છે, લઈ લ્યો ભાઈ છોકરાઓ કો કઈ
એટલે ગઈઠર લઈ લે.
હાલ ધોપેડ્યું છે
ભલે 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 ભલે.
ઉપર ભાઈ, ઉપર શાંતિ રાખ.
અત્યારે એક તો આ અટકલું છે.
હાલ હાલ માળી હાલ.
હાલ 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 મારી હાલ
વાઘા ચાવડાની દેવ,
લઈ લ્યો ને તમે એકવાર ધોપેણી લઈ લ્યો.
કોઈ વડવાનું ધર્મ નથી.
એટલે બોલવા જ મને બોલે.
હાલ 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 મારી આટલી બધી વાર ન હોય. આમ જો આ મારી ચાવડાની વસ્તી સામું તો જો તારી માથે ભાવ કેવડો હોય મારી મારી પાવાની દેવી.
પગે લાગો ભાઈ માને, જોગ માયા કપટી માણસ છે, માણસ જાતિ.
હાલ કહીને તો આમ જો મારી પાવાની દેવીને ગાય લાગી જાય. આમ જો સાજલ માથે સાપકા નો મરાયો તો હવા વેતની નાગડી છો. આમ જો ફૂંક માર ને તો બીજી ફૂંક મારવા નો દે મારી, ઈ પાવાની દેવી છો તું. શું કામ આટલી બધી રોકાય? મેલ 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 રી ધોકો મેલ મારી અમીને હુક્કો લઈ આવ્યા.
તારી વસ્તી છે માં.
કે મારી આને દબાવી હું તને મળી જોજે હો, રાજા થઈ જશે.
લાગ્યું એવું લાગે.
નો દબાઈ આ વાદીના કંડિયાની માતા દબાઈ અઘોરીની પિયાલાની દેવ છે આ. તો તો માનસંગ વાદીનું લોહી આમ જો એ પાવાની દેવીના મોઢામાં હોય ભલા માણા, એ કોઈને રોકાઈ જાય ને તો.
તું દબાઈ જાય ને ચાર વેતો ધરાવે એ તને કહી દે.
હા ના ના, એની ભેગી બાય મોટી છે બાપા, હગડી વાળી છે ભેગી.
હું કાઢું ને રગલો ગણે રહી ગયો.
હાલ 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 હાલ, નકર મારે હમણાં એને કેવું જોઈશે. અને એને તો આમ જો મારી અભય વસન દીધું છે મને કે જગતના ચોકની માલિકો કદાચ પાંચ હજાર પાખંડ આવે ને અને મારા વાદીનો કંડિયો જો જોમાં વાદીનો કંડિયો ખુલ્લો થાય અને જો કદાચ ફૂંક મારું અને પીતી ન આવું ને બાપ,
મને તો મારી એવું લાગે કે દબાઈ ગઈ તું હાલ ને દબાઈ ગઈ.
તો તો મને પાવાની દેવીને ખોટ લાગે બાપુ. હાલ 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 હાલ, ઉતરશે આવર પાવર હો. હા, એમાં કાંઈ ઘટે નહીં. મારી માણા અત્યારે ઉઘાડા પગે નથી હાલતા, તે તારા દિલીપિયાને આમ જો થોરિયાની માલિકો હુવડાવ્યો છો. અમને એ ભરોસો છે કે આ પાવાની દેવી અમને કુવામાં નહીં ઉતારે. હાલ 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 હાલ, શું કામ રી રાખે છે આટલો બધો?
મૂકી દે મૂકી દે મારી મૂકી દે.
આ તારા રી ની અમને ખબર પડે મારી. હા મારી, હા
એટલે હું જમતવાદી ની એ કાળ ક્યાં બોલો એ.
જેવો મારી.
જય મળી
હવે મોટિયાર પૂછો તમે બાપુ, હવે તમે પૂછો.
જય મળી.
એલા વસંતમાં તો હું હતી.
હા,
એલા મેં ના પાડી હતી લે તે રેવા દેલા, એટલે બળકઈ જાય ને ત્યાંથી ત્યાં દેવું તો હોય એમ.
મારી જે હોય તે જાતો કરી દે ને.
જે હોય જાતું કરે
અને સામાનને શું અટકણ ક્યાં અટકણ છે એ મારી ક્યાં બતાવતો જરા.
એ વાત કરીને મારી
એક તો કઈ વાત.
બસ આ વાતનું સહી દેવું પડે ને એ જ ને હું આજે કાળ કે હજી કહું છું એ નહીં દેવાનું લા.
એમ તો મારી અમારી માતા કેમ છૂટી થાય?
હા, માતા છૂટી કરી દે, પૂરો પૂરો છૂટો કરી દે અમને. કઈ રીતે અટકાને ઊભા રહે? આ કેમ ઊભા રહી ગયા? આને કોણ લૂંટી ગયું? એટલો જવાબ દે ને.
તો હા બરાબર.
હા મારી બોલ.
એલા હે
હા,
હું આજે પિયાવા ગામની ચાર શોખની જમતવાદીની હે કાળ ક્યાં બોલો હે.
હા માડી.
લાઈ જેથી હવામાનનો તાવો કર્યો તેથી મને પૂછ્યું તું એલા, હે
મારી ચશ્મા લઈ લ્યો.
ત્યારે હું ધર્મ ત્યારે ધર્મ તમને હું જગાડીને બતાવી દેત.
હાલો, ગુનો કાઢો તો તમારો ગુનો કાઢો.
હા માડી, પણ ભૂલા માડી અમે.
ભૂલી ગયા મારી હાલ ને.
મારી ઉતાવળ બહુ આવી જાય છે ભુવાને.
તો હે બાપ, તો હે બાપ, તમે છે ને બાપ, આજે બાપ મારો બગીચો બની ગયા એવા છો. મને આજે ન કરમાવા દઉં, એ કરમામાં દઉં ને તો હું કાલે સવારે એ
તૈન તૈન માડી, તૈન તારા ભાઈ ને માડી.
જય હો, જય હો.
કાળ ક્યાં નો કહેવાય લા, હું ગામ ધણી બનીશું, મારે આશરે કોઈ આવે અને.